ભાદરવી પૂર્ણિમાને લઈ અંબાજીમાં માઈ ભક્તોનો સહેલાબ ઉમટી પડ્યો છે અને અત્યારે અંબાજી જતા તમામ માર્ગો ઉપર ભક્તોની મોટી ભીડ જોવા મળી રહી છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમને લઈ અત્યારે માઈ ભક્તો અંબાજીની પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે આ પદયાત્રીઓની સેવા માટે સેવા કેમ્પો પણ ઉત્સાહથી તેમની સેવા શુશ્રુષામાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ દાંતાથી બે કિલોમીટરના અંતર ઉપર આવેલો એક એવો સેવા કેમ્પ છે કે જ્યાં આવતા પદયાત્રિકોને આરામની સાથે સાથે જમવા સહિત ચા નાસ્તો અને મનોરંજનની પણ સુવિધા આપવામાં આવી રહી છે. આ સેવા કેમ્પ યુએસએ ગ્રુપ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે અને એકદમ અદ્યતન સુવિધા સાથે ભક્તોની સેવા કરવામાં આવી રહી છે. ચોમાસાની ઋતુમાં માખી અને મચ્છરોનો ઉપદ્રવ વધારે રહેતો હોય છે, તેવામાં પદયાત્રિકો જ્યારે જમવા બેસે ત્યારે તેમને આ માખી મચ્છર પરેશાન ન કરે તે માટે કેમ્પની સમિયાણો મચ્છર જાળીથી કવર કરી દેવામાં આવ્યો છે. આ વિશાળ સામિયાણામાં પંખાની મદદથી વાતાવરણ ઠંડુ રાખવામાં આવે છે, જેથી પદયાત્રા કરતા યાત્રીઓ નિરાતથી અહીં આરામ કરવાની સાથે સાથે હાઇજેનિક રીતે ભોજન પણ લઈ શકે. આ સેવા કેમ્પ પચીસ વર્ષથી યોજાઈ રહ્યો છે અને દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં પદયાત્રિકો આ સેવા કેમ્પની મુલાકાત લેતા હોય છે.
જય અંબે સેવા કેન્દ્ર, મહેસાણા, અમદાવાદ, કલોલ, યુએસએ ગ્રુપ અમારું છેલ્લા ચોવીસ વર્ષથી દાતા ખાતે મેડિકલની સુવિધા, રહેવાની સુવિધા, જમવાની સુવિધા પૂરી કરીએ છીએ. છેલ્લા ચોવીસ વર્ષથી અવિરત આ સેવા ચાલુ છે અને આવતા વર્ષે અમારા પચીસ વર્ષ પૂરા થશે. અહીંયા પાંચ દિવસમાં અંદાજે પાંચેક લાખ લોકો પ્રસાદીનો લાભ લે છે.
આ વર્ષે કેટલા દિવસ સુધી કેમ્પ ચાલશે?
આ અમારો પાંચ દિવસનો કેમ્પ હોય છે, નોમથી ચૌદસ સુધીનો.
આ વર્ષે કોઈ વરસાદની તકલીફ થઈ છે?
હા, આ વર્ષે વરસાદથી ઘણી તકલીફ પડી છે અમને લોકોને, પણ અમે અમારી રીતે મેનેજ કરી લીધું છે અને સરસ રીતે કેમ્પ પૂરો કરી રહ્યા છીએ. અને આવતીકાલે જનરલી પૂરો થઈ જાય એવું ગણતરી લાગે છે. વસ્તી કાલ ઓછી હશે એટલે પછી પૂરો કરી દઈશું, અને જો વસ્તી હશે તો અમે પાછા પૂનમ સુધી ચાલુ રાખીશું.
આપનું નામ?
મારું નામ લાલભાઈ. દર વર્ષે જેટલો હોય છે એટલો જ, કારણ કે અમારે જે અહીંયા કરિયાણું વપરાતું હોય એના ઉપરથી અમને અંદાજ મળે કે વસ્તી કેટલી છે. અમે જેટલું વાપરીએ છીએ દર વર્ષે એટલું વપરાઈ ગયું, ઉપરાંત થોડું લાવવું પડ્યું. એટલે અમારા કેમ્પ પૂરતી તો વસ્તી વધુ જ આવી છે, બીજા કેમ્પોની ખ્યાલ નહીં. અને અંબાજી ટ્રસ્ટ કેટલી ડિક્લેર કરે છે એ અમને ખબર નથી, પણ અમારા કેમ્પે તો ફૂલ વસ્તી છે.